નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો નવો નિર્ણય મિત્રો જારી કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ગુજરાત રાજ્ય રખડતા ઢોર અંગે સરકારે મિત્રો ગાઈડલાઇન્સ જાહેર કરી છે. જેમાં મિત્રો મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારોમાં ઢોરનું મિત્રો રજિસ્ટ્રેશન સાથે ટેગ લગાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો મિત્રો ટેગ વગરના ઢોર પકડાશે તો તેને મિત્રો ઢોરવાડે લઈ જવાશે, જ્યાં મિત્રો ઢોરોને છોડાવવા માટે મિત્રો એક હજાર સુધીનો દંડ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો બીજી તરફ જાહેર રસ્તાઓ ઉપર ઘાસનું વેચાણ અને ખવડાવવામાં ઉપર પણ મિત્રો સરકારે પ્રતિબંધ ફરમાવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી છે. Pm kisan યોજનાનો મિત્રો અઢારમા હપ્તાની મિત્રો રકમ જે મળવાની હોય છે તેની મિત્રો તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી ઉપર નિર્ભર છે, તો ખેડૂતોને પ્રોત્સાહિત કરવા અને આર્થિક લાભ આપવા માટે મિત્રો સરકાર દ્વારા અનેક પ્રકારની મિત્રો યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો વર્ષ મિત્રો બે હજાર અઢારમાં ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે, એટલે કે મિત્રો કુલ વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો ચાલો જાણી લઈએ કે ખેડૂત ભાઈઓના ખાતામાં અઢારમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો ઓક્ટોબરમાં આવશે અઢારમો હપ્તો. ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં મિત્રો ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો ચાર મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. પ્રાપ્ત વિગતો મુજબ મિત્રો કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં મિત્રો આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ યોજનામાં ખેડૂત ભાઈઓને મળ્યા પૈસા. તો મિત્રો કિસાન પરિવહન યોજના હેઠળ સુરત જિલ્લાના ઓગણીસ લાભાર્થીઓને મિત્રો રૂપિયા તેર પોઈન્ટ પચાસ લાખની સહાય ચૂકવવામાં મિત્રો આવી છે. રાજ્યનો કોઈ પણ ખેડૂત પાંચ વર્ષમાં એક વખત આ યોજનાના મિત્રો ખાતા દીઠ સહાય મેળવી શકે છે. મિત્રો કિસાન પરિવહન યોજના અંતર્ગત નાના, સીમાંત, મહિલા મિત્રો અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિના ખેડૂતોને મિત્રો કુલ ખર્ચના મિત્રો પાંત્રીસ ટકા અથવા તો મિત્રો પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય, એટલે કે મિત્રો સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો મિત્રો પચાસ હજાર બેમાંથી જે ઓછું હોય તે પ્રમાણે મિત્રો લાભ આપવામાં આવે છે. તો મિત્રો આ યોજના છે કિસાન પરિવહન યોજના, જેમાં મિત્રો ખેડૂત ભાઈઓને પૈસા મળે છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ ચતુર્થીના દિવસે મિત્રો સોનાના ભાવમાં થયો વધારો. તો મિત્રો આજે આઠ સપ્ટેમ્બરના રોજ સોનાના ભાવમાં મિત્રો ત્રણસોથી ચારસો રૂપિયાનો વધારો થયો છે. મિત્રો દેશના મોટા ભાગના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ મિત્રો તોતેર હજાર રૂપિયાની આસપાસ રહ્યો છે, જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનાનો ભાવ સડસઠ હજાર રૂપિયા રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર સામે આવી છે. મિત્રો ગુજરાતમાં પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા માટે ઉપરાંત પશુપાલન વ્યવસાયને વેગ આપવા માટે મહત્વનો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં મિત્રો રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓમાં સેક્સ્ડ સિમેન ડોઝની મિત્રો કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં મિત્રો લેવામાં આવતી ફી ત્રણસો રૂપિયાથી ઘટાડીને મિત્રો પચાસ રૂપિયા કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. દરેક પશુપાલક મિત્રો ઈચ્છતો હોય છે કે તેનું પશુ માદા બચ્ચાને જન્મ આપે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલા રાષ્ટ્રીય ગોકુલ મિશન હેઠળ રાજ્ય સરકારે મિત્રો પાટણ ખાતે સેક્સ્ડ સિમેન મિત્રો લેબોરેટરી કાર્યરત કરી હતી. આ લેબમાં મિત્રો ઉત્પાદિત થતા સેક્સ્ડ સિમેન ડોઝના ઉપયોગથી મિત્રો નેવું ટકાથી વધુ વાછરડી અથવા મિત્રો પાડીનો જન્મ થયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થશે ટૂંક જ સમયમાં સસ્તું. તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં પ્રતિ બેલર સિત્તેર ડોલરની નીચે આવીને મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ અડસઠ ડોલર પ્રતિ બેલર ઉપર ટ્રેડ થઈ રહી છે મિત્રો. ત્યારે મિત્રો ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી છેલ્લા નવ મહિનામાં ક્રૂડ ઓઇલના ભાવનું મિત્રો આ સૌથી નીચું સ્તર છે. જો મિત્રો કાચા તેલની કિંમતોમાં ઘટાડો લાંબા સમય સુધી ચાલુ રહે તો સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મિત્રો ઘટાડો મોંઘવારીનો સામનો કરવા માટે મિત્રો મદદ કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક કરોડ મહિલાઓને મળશે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય. કેવી રીતે મળશે તેની મિત્રો વિગતવાર ચર્ચા કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં મિત્રો ઓડિશાની મહિલાઓ માટે એક મોટી યોજના શરૂ કરવાની મિત્રો આશા વ્યક્ત કરવામાં મિત્રો આવી રહી છે. આ માટે મિત્રો પીએમ મોદી આવનારી સત્તર સપ્ટેમ્બર સુધી મિત્રો જઈ શકે છે ઓડિશા. કેન્દ્રીય મંત્રી મિત્રો ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું હતું કે પીએમ મોદી સત્તર સપ્ટેમ્બરના રોજ ઓડિશાની મહિલાઓ માટે ભાજપ સરકારની મહત્વાકાંક્ષી સુભદ્રા યોજનાની શરૂઆત માટે ઓડિશાની મિત્રો મુલાકાત લઈ શકે છે. જ્યારે મિત્રો મહિલાઓને મળશે આ માટે મિત્રો ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં ઓમ ડિજિટલ લેવડ દેવડના પ્રોત્સાહન માટે મિત્રો મહિલાઓની સુભદ્રા ડેબિટ કાર્ડ મિત્રો આપવામાં આવશે. આ યોજનાના મિત્રો લાભાર્થીઓ માટે મિત્રો સૌથી વધુ ડિજિટલ લેવડ દેવડ કરનારી મહિલાઓને ઓળખ પણ મિત્રો કરવામાં આવશે. આ સાથે મિત્રો તેમને પાંચસો રૂપિયાનું વધારાની પ્રોત્સાહનની રકમ પણ આપવામાં આવશે, જેથી મિત્રો મહિલાઓ પ્રોત્સાહિત થઈ શકે. યોજનાનો મિત્રો લાભ લેવા માટે અને અરજી કરવા માટે આંગણવાડી કેન્દ્રો, બ્લોક ઓફિસ અને જનસેવા કેન્દ્રોમાં મિત્રો ફ્રીમાં અરજીપત્ર તમે મેળવી શકો છો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. કેવી રીતે મળશે, કોને કોને મળશે તેની મિત્રો વિગતવાર ચર્ચા કરીએ તો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે મિત્રો જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગથી કર્યા વિના મિત્રો ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે મિત્રો શાકભાજી પાકોના પ્રાકૃતિક કૃષિને મિત્રો પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના મિત્રો હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા તેવા મિત્રો ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મિત્રો આપવામાં આવશે. આ યોજનાના મિત્રો અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા કુલ અંદાજપત્રમાં મિત્રો એક હજાર લાખની મિત્રો રકમ ફાળવવામાં પણ આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ક્યારે આવશે મિત્રો સુનિતા વિલિયમ્સ? તો મિત્રો અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ તથા તેમના સાથી બુચ વિલ્મોરને સ્પેસ સ્ટેશન ઉપર લઈ ગયેલું અવકાશયાન ત્રણ મહિના બાદ મિત્રો પૃથ્વી ઉપર સુરક્ષિત રીતે લેન્ડ થયું હતું, પરંતુ બંનેને લીધા વિના ખાલી હાથે જ ધરતી ઉપર મિત્રો પરત ફર્યું હતું. તે તેનું મિત્રો નામ સ્ટાઇલાઇઝર છે. જ્યારે મિત્રો સુનિતા વિલિયમ્સ પૃથ્વી ઉપર પરત ક્યારે આવશે તેની મિત્રો થોડી વાત કરી લઈએ તો તેમની મિત્રો પૃથ્વી ઉપર આવતા મિનિમમ મિત્રો આઠ મહિના લાગી શકે છે તેવું મિત્રો નાસા દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું ફરી ખેડૂતોનું મિત્રો આંદોલન થશે? મિત્રો મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂત ભાઈઓ ફરી આંદોલન કરવા જઈ રહ્યા છે. તો ખેડૂતો આજે પણ મિત્રો પોતાની માંગણીઓ સાથે સરકાર સામે મિત્રો મક્કમતાથી ઊભા છે. મિત્રો વર્ષ બે હજાર વીસમાં શરૂ થયેલા અને મિત્રો એક વર્ષ સુધી સમય સુધી દિલ્હીની સરહદો ઉપર મિત્રો ચાલી રહેલું આંદોલન ફરી મિત્રો એકવાર થઈ જવા પામ્યું છે, એટલે કે મિત્રો થશે તેવું મિત્રો સંદેશ મિત્રો સામે આવ્યા છે. દેશના મિત્રો ખેડૂતો ફરી એકવાર રસ્તા ઉપર ઉતરવાની તૈયારી કરી રહ્યા છે. મિત્રો એમએસપી સહિતના મિત્રો ખેડૂતોને લગતા મુદ્દાઓ ઉપર સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં મિત્રો આવશે. સંયુક્ત કિસાન મોરચાની મિત્રો આ બેઠક પણ યોજાઈ હતી, જેમાં મિત્રો સત્તર રાજ્યોના એકસો પચાસ પ્રતિનિધિઓ ભાગ લીધો હતો, જેમાં મિત્રો ખેડૂતોના પેન્શન, એમએસપી અને અન્ય મુદ્દાઓ ઉપર ચર્ચા પણ મિત્રો કરવામાં આવી હતી. ખેડૂત આગેવાનોનું મિત્રો એવું કહેવું છે કે સરકાર ત્રણ કાળા કાયદા સાથે તાનાશાહી વલણ અપનાવે છે, જેથી ફરીવાર ખેડૂતો આંદોલન કરે તેવી મિત્રો શક્યતાઓ પણ જોવા મળી રહી છે. અને મિત્રો આમાં ગુજરાતના ખેડૂતો પણ જોડાય, કારણ કે મિત્રો ગુજરાતમાં ખેડૂતોનું દેવું માફ કરવામાં નથી આવતું તેવી પણ મિત્રો ખેડૂતોની માંગણીઓ કરવામાં આવી રહી છે, જેથી કરીને મિત્રો ગુજરાતના ખેડૂતો પણ આમાં જોડાય અને આવો મુદ્દો ઉઠાવે તો મિત્રો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.